Hello. Hello ma'am, હું મીના બોલું છું. મેં તમારી હોસ્ટેલની પેપરમાં એડ જોઈ હતી. મને એક રૂમ જોઈએ. તમારી હોસ્ટેલમાં વેકેન્સી છે કે? હા હા, હોસ્ટેલમાં રૂમ છે. તમે સીધા આવી જાઓ. એડ્રેસ ખબર છે ને? હા, પેપરમાં હતું મેમ. અડધો કલાકમાં હું આવી જઈશ મેમ. અચ્છા, અડધો કલાકમાં આવશો? હા, ઓકે ઓકે, તમે સીધા આવી જાઓ. થોડા પૈસામાં રૂમ આપીશ હું, ઠીક છે? હું ફોન મૂકું છું. Okay, thank you ma'am, thank you so much. હમ. કોણ છો તમે? મેમ, થોડી વાર પહેલાં ફોન ઉપર વાત થઈ હતી હોસ્ટેલ માટે. ઓ, એ તું છે? હા, અંદર આવ. હમ. આવો આવો, બેસો. મેમ, આ હોસ્ટેલ જ છે ને? આ દેખાવમાં ઘર જેવું લાગી રહ્યું છે એટલે પૂછ્યું ને. હા મેમ. જો તને આ હોસ્ટેલ લાગે તો હોસ્ટેલ અને ઘર લાગે તો ઘર. શું મેમ, તમે આવું કહી રહ્યા છો? હું અને મારું ફેમિલી અમે બધા નીચે જ રહીએ છીએ. આ ફ્લોરમાં હોસ્ટેલ રાખી છે. હમ. હોસ્ટેલની સંભાળ હું રાખું છું. હમ. હજી રિસન્ટલી ચાર દિવસ પહેલાં જ ઓપન કરી છે આ હોસ્ટેલને. ઓ, આ હોસ્ટેલમાં તને કોઈ તકલીફ નહીં થાય. અ, રેન્ટ કેટલું છે મેમ? ખાવાનું અને બધું મળીને માત્ર દસ હજાર ચાર્જ કરું છું. દસ હજાર થોડું વધારે છે મેમ. આ એરિયામાં બધા જ દસ હજારથી વધારે ચાર્જ કરે છે. જોવા જઈએ તો મારું ભાડું બધા કરતાં ઓછું છે. આ ઘરમાં માત્ર બે જ રૂમ છે. એક રૂમમાં ત્રણ જણને અલાઉ કરું છું, એટલે બે રૂમમાં છ જણા. બીજી હોસ્ટેલોમાં જોશો તો એક રૂમમાં ઘણા લોકો રહે છે, પણ અહીંયા એવું કંઈ નથી. વધારે લોકોને એક જ રૂમમાં રાખવા મને પણ પસંદ નથી. હમ, okay ma'am. તું પણ આના પહેલાં હોસ્ટેલમાં રહેલી હોઈશ, તને ખબર જ હશે હોસ્ટેલમાં કેટલો ચાર્જ કરે છે. ચલો રૂમને જોઈ લઈએ. હમ, ઠીક છે મેમ, ચલો ઉઠો.